અત્યારે ફાઇનલી અમે ભીમરાણા પહોંચી ગયા છે મોગલ મંદિરે. અમે હવે જઈ રહ્યા છીએ મંદિર તરફ.
રિટર્નમાં ગોપી તળાવ, સોળ હજાર એકસો આઠ ભગવાનની ગોપીઓ ભગવાન મથુરાથી બેટ દ્વારકા લાવ્યા. બધી ગોપીઓને મૂકવા જાય છે. કૃષ્ણના વિયોગમાં ગોપી લોકો રોવા માંડ્યા. એટલા રોયા કે તળાવ ભરાઈ ગયું. ભગવાને ગોપીઓને મોક્ષ કર્યો. તળાવની અંદર માટી નીકળે એને મુલતાની માટી ગોપીચંદન કહેવામાં આવે. ગોપી તળાવ પછી નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન. ભારતમાં બાર જ્યોતિર્લિંગ, આઠમા નંબરનું સ્થાન નાગેશ્વર મહાદેવ. ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ, એક સોમનાથ અને એક નાગેશ્વર. પાંચ કરોડ રૂપિયાના ખર્ચે ગુલશન કુમારે આ નાગેશ્વર મંદિર નવું બનાવ્યું. ભોળાનાથની મૂર્તિ જેને ઊંચાઈ એંસી ને પાંચ પંચ્યાસી ફૂટ. નાગેશ્વર મંદિરમાં મોબાઈલ લઈ જવાની છૂટ, ફોટા પાડવાની છૂટ. મંદિરમાં મોટી મોટી પૂજાની થાળીઓ વેચાય. થાળી બાળીના ઝંઝટમાં પડતા નહીં. શ્રદ્ધા પ્રમાણે હાથ જોડી દર્શન કરી અને બસમાં આવજો. અત્યારે આપણી બસ બેટ દ્વારકા તમને લઈ જાય છે. કૃષ્ણ ભગવાનની બે દ્વારકા અહીંયા છે, એક ગોમતી દ્વારકા અને એક બેટ દ્વારિકા. દ્વારકાધીશના મંદિરની પાછળ ગોમતી નદી છે. છ કલાક દરિયાનું પાણી આવે, છ કલાક પાણી ચાલ્યું જાય. ભગવાને દ્વારકામાં સોનાની દ્વારકા વસાવી. ભગવાનને ખબર હતી કે કલયુગની અંદર સોનાની દ્વારકા રહેશે નહીં. સોમનાથની બાજુમાં ભાલકા તીર્થ, પીપળાના ઝાડની નીચે ભગવાનના પગમાં એક જરા નામના શિકારીએ બાણમાંથી તીર માર્યું. તીર ભગવાનના પગમાં લાગ્યું. ભગવાન પરમધામ વયા ગયા. સોનાની દ્વારકા દરિયામાં ડૂબી ગઈ. ત્યાર પછીની દ્વારકા વિશ્વકર્માએ એક રાતમાં દ્વારકાધીશ મંદિર બનાવ્યું. દોઢસો ફૂટ ઊંચું શિખરબંધ મંદિર, ચાલીસ મીટરની ધજા ચડાવવામાં આવે. છ વખત રોજ દ્વારકાધીશને ધજા બદલાવવામાં આવે. એ ભગવાનની કચેરી કહેવાય. બેટ દ્વારકા ભગવાનનું ઘર કહેવાય. તમે લોકો અત્યારે બેટ દ્વારકા ભગવાનના ઘરે જાઓ છો. ચારે બાજુ દરિયો અને વચમાં ટાપુ. ગુજરાતી લોકો બેટ દ્વારકા કહે, ઓરિજિનલ સાચું નામ બેટ દ્વારિકા. જ્યાં કૃષ્ણને સુદામાનું મિલન થયું. સુદામાએ કૃષ્ણ ભગવાનને ચોખાની ભેટ કરી અને બેટ દ્વારકા કહેવામાં આવે છે. સુદામાની મનોકામના દ્વારકાધીશે પૂરી કરી. તમારા જેવા યાત્રિક લોકો આવે એની મનોકામના દ્વારકાધીશ જરૂર પૂરી કરે. બેટ દ્વારકામાં કૃષ્ણ ભગવાનની મેન મૂર્તિ માતા રૂક્ષ્મણીએ પોતાના હાથે બનાવી, જે મૂર્તિમાં મીરાબાઈ સમાઈ ગયા. બેટ દ્વારકા ભગવાનનું ઘર, અને ગોમતી દ્વારકા ભગવાનની કચેરી. બેટ દ્વારકામાં નેવું ટકા મુસલમાન લોકો રહે, દસ ટકા હિન્દુ લોકો રહે. મુસલમાન લોકોનું કામ માછલા મારવા અને હોડીઓ ચલાવી. હોડીવાળાનું કામ નરેન્દ્ર મોદી સાહેબે પૂરું કરી નાખ્યું છે. યાત્રિકો માટે આપણા મોદી સાહેબે એક હજાર કરોડના ખર્ચે બેટ દ્વારકામાં બહુ સરસ મજાનો બ્રિજ બનાવ્યો છે. એ બ્રિજનું નામ સુદર્શન બ્રિજ, એક હજાર કરોડના ખર્ચે બનાવ્યો છે. બસ ડાયરેક્ટ બેટ દ્વારકા જશે. બેટ દ્વારકાના મંદિરમાં મોબાઈલ લઈ જવાની મનાઈ છે. મંદિર પાસે મોબાઈલ કાં જમા કરાવવો પડશે અને કાં તમારા થેલામાં મોબાઈલ રાખતા જાજો, રિટર્નમાં લઈ લેજો. બેટ દ્વારકામાં મેન મંદિરના દર્શન કરવાના અને પાછું આવવાનું. બેટ દ્વારકાના મંદિરની બારે ગામવાળા લોકો તમારી પાછળ પડશે, સોનાની દ્વારકા જોઈ લો, સોનાની દ્વારકા જોઈ લો. સોનાની દ્વારકા છે નહીં, ગોલ્ડન કલર મારેલો છે. એ બિઝનેસમેને બનાવ્યું છે. આડા અવડા જવાનું નહીં, મેન મંદિરના દર્શન કરવાના અને પાછું આવવાનું. આપણા હિન્દુ ધર્મની અંદર ચાર ધામ, રામેશ્વર બાવીસ કુવામાં સ્નાન કરવાનો મહિમા છે, બદ્રીનાથ બ્રહ્મ કપાલે પિંડદાનનો મહિમા, જગન્નાથપુરી ચોખાની હાંડીનો મહિમા. જે લોકો દ્વારકામાં આવે, માતૃદેવ ભવ પિતૃદેવ ભવ, માતા પિતાના નામથી યાત્રિક બ્રાહ્મણને ભોજન માટે અન્નદાન કરે. કોઈ પોતાના માતા પિતાના નામે બે બ્રાહ્મણને ભોજનનું દાન કરે, સો રૂપિયા આપે. માના નામે એક બ્રાહ્મણને ભોજનનું દાન કરે, પચાસ રૂપિયા આપે. યથાશક્તિ તથા ભક્તિ. ઈચ્છા લાગે કે અહીં સુધી આવ્યા, અન્નદાન આપવું છે તો બેટ દ્વારકાના બ્રાહ્મણ છે, અમારી પાછળ છ માણસનો પરિવાર છે, પરિવારની રોજીરોટી તમારા ઉપર ચાલે છે. ખેતીવાડી, નોકરી, બિઝનેસ અહીંયા કંઈ છે નહીં. અમારી પાછળ કોઈ મંદિર છે નહીં. પરિવારના પેટ ભરવા બસમાં આવીએ, સાચું કહી યાત્રા કરાવીએ. કોઈ વાત ફરજિયાત નહીં કે મેં તમને સમજાવ્યું તો મહારાજને આપવું પડશે, ફરજિયાત વાળી વાત નહીં. તમે રાજીથી આપશો તો મારા બાલ બચ્ચાની રોજીરોટી છે, તમે નહીં આપો કોઈ ધરારવાળી વાત નથી. દ્વારકાધીશ તમારી યાત્રા સફળ કરે, તમારો પરિવાર ખૂબ સુખી અને આપે તીસ એ આપણા દ્વારકાધીશ. તીરથ કરવા આવ્યા છો, મન માને કે બ્રાહ્મણને આપવું છે તો રાજીથી આપજો, કોઈ ફરજિયાત વાત નથી. બોલો રણછોડા રાય કી
જય. અત્યારે ફાઇનલી અમે ભીમરાણા પહોંચી ગયા છે મોગલ
સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે ભીમરાના મોગલધામ પહોંચી ગયા છે ને અહીંયા માતાજીનું જન્મ સ્થળ છે.
અને હવે જઈ રહ્યા છે મંદિર તરફ.
તો એવા આપણે ભીમરાના પાવન સ્થળે પહોંચી ગયા છે. તો ચલો હવે આપણે મંદિર તરફ જઈએ અને અહીંયા છે એન્ટર ગેટ. તો હવે આપણે મંદિરમાં એન્ટર થઈશું.
અહીંયાથી એન્ટર.
મોગલ ભૂમિ, જન્મભૂમિ, અહીં પ્રગટ થયેલો છે મોગલ.
હા, અહીંયા માતાજીની જન્મભૂમિ છે. અહીંયા માતાજીનો જન્મ થયેલો છે. અહીંથી આમ હાલો, હું કાઢું. હાલ જતા રહો તમે. હાલો લકી.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે માતાજીના મંદિરમાં કંઈ ભીડભાડ પણ છે ને, એટલે માતાજીના દર્શન પણ આપણે શાંતિથી કરી લઈશું. અને માતાજીના સાડી તેરસો વર્ષ જૂનો અહીંયા ઇતિહાસ છે, કારણ કે માતાજીનો જન્મ સ્થળ જ અહીંયા છે. અને માતાજીનો જ્યારે જન્મ થયો હતો ત્યારે માતાજી ઘણા મોટા થયા ત્યાં સુધી માતાજી કંઈ બોલતા પણ ન હતા. તો તમામ લોકોને લાગતું હતું કે માતાજી મૂંગા છે, પણ ખરેખર એવું ન હતું. સો ગાઈસ, માતાજીના લગ્ન પણ આ જ સ્થળે થયા હતા. જ્યારે માતાજીના લગ્ન થયા હતા ત્યારે અખાત્રીજનો દિવસ હતો, કારણ કે અખાત્રીજના દિવસે કોઈ પણ મુહૂર્ત પણ નથી હોતું, એ મુહૂર્ત શુભ માનવામાં આવે છે. એટલા માટે માતાજીના લગ્ન પણ અખાત્રીજના દિવસે જ થયા હતા. અને માતાજીની ઉંમર જ્યારે ચાલીસ વર્ષની હતી ત્યારે માતાજીના લગ્ન થયા હતા. અને માતાજીના લગ્ન થયા હતા એ એમના ફોઈના દીકરા હારે થયા હતા. એમ માતાજીના ઘણા બધા પરચા પણ છે. માતાજીએ ઘણા બધા પરચા આપેલા છે. અને તમે મોગલમાનો ફોટો પણ જોયો હશે. મોગલમાં કારકામાનું બીજું સ્વરૂપ છે એમ માનવામાં આવે છે. સો ગાઈસ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. હવે અમે જઈ રહ્યા છે બેટ દ્વારકા, તો એનો વિડીયો કાલે આવશે, તો વિડીયો જરૂરથી જોજો.
અત્યારે માતાજીને શાંતિથી દર્શન થઈ ગયા છે. ઊભી.
પછી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.